તો દોસ્તો, ઉંદેડી પકડી છે, એક નહીં પણ ચાર ઉંદેડી પકડી છે, ચાર. જો તમે જોઈ શકો છો આ બધી ઉંદેડીઓ કેવી જોરદાર ઉંદેડી, કેવી આંખો છે, જો તો ખરા. આ એક ઉપર એક, એક ઉપર એક ચડી ગઈ છે.
આ સાઈડ પર એક.
હા, તમને છોડ દઈએ હો, છોડ દઈએ. બિચારી,
આ દીપકે પેલું ચોટાડવાનું આવે ને એ લાવી દેવાનું.
એમનો તહેવાર છે પાછો.
આ બધા મારી નાખવાની છે, ના મરાય
હા,
હા, મજા
બાપ.
ના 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 મરાય, અમને તો છોડી દેવાની.
માવતર આવતો ગણપતિનું સ્વરૂપ સારું
કોણ બેન ખેતર બિચારા રમ્યા કરે. તો ગણપતિ સ્વરૂપ ના મરાય,
હા, આ પાછું અત્યારે ગણેશ ચતુર્થી ચાલે છે અત્યારે. અત્યારે તો અમને બીજું ખાવાનું હોય તો નાખો ભાઈ.
મરાતી છે. તે સુધી તો ક્યાંથી મુકતામાં પેલું નહીં લાવવું.
શું કેવું આવે
એ ચોટી જાય, ઉખડે નહીં.
એટલે
પગ ચોટી જાય, એના પગ ચોટી જાય, ઉખડે જ નહીં પછી.
એવું?
એવું આવે,
દોસ્તો, બીજું પણ એક પાંજરું આવે છે, જેમાં એવું પાંજરું આવે પાછું ઉંદેડીના પગ ચોંટી જાય એવું પાંજરું બીજું આવે.
પાછળ આવે.
એવું તો ના લાવે, બિચારી ઉંદેડી ભાઈ ચાલી ના શકે, બિચારી અંદર તો ફરી તો શકે. આવું પાંજરું લાવીએ તો.
બોલા.
કિસ્સા, તું એવું ના કરીશ, એ તારી ઉપર નાખી દઈશ.
બંધ કરી દે કીધા, લાઈટ બંધ.
બીજા બોલાઈએ લે કીધા
લાઈટ થોડી વાર રહેવા દો ને, લાઈટ બિચારી ઉંદેડો અંધારું ના લાગે.
કોઈ બેનપણી બોલાઈએ
હા,
લેવાને કે ફોન લેવા દે કીધા.
ના ના બોલે કોઈ ના લે.
આ ભૂલમાંથી ખોલી દેશે ને પાંજરું તો બધી એક સેકન્ડમાં બહાર નીકળી જશે.
કઈ રીતે જરા કોઈ કોઈ.
હા, બચકું ભરશે કાંઈ થશે તો. શું કેવું કિસ્સા તારું?
આજો બાબા, ઉંદરડી કેવી જોવે. હું મારા હાથ અડાડું, નીકળી જાઓ.
બિચારી બે કલાકથી અંદર છે, બે કલાકથી. આપને હવે મુક્ત કરી દઈશું હમણે. એ કે શિવલા, દબાવતો નહીં.
દવા કરે ને હવે બહાર આવી.
હા, ઉપર આખી ઉપર તારી ઉપર આ છે. હમણાં દોસ્તો, હવે અડધો કલાક રહીને આ ઉંદેડીઓને બહાર ખેતરમાં છોડી આવીશું. તમને બતાવીશ, જ્યારે હું છોડીશ ત્યારે તમને બતાવીશ વિડીયોમાં. દોસ્તો, હવે આ ઉંદેડીઓને હું છોડવા જઉં છું બહાર મેદાનમાં. જો, ચાર ઉંદેડી છે, ચાર.
જો લેડીઓ પાડે નીચે.
હવે આ લોકોને મેદાનમાં મુક્ત કરી દઉં એટલે આ લોકો સ્વતંત્ર થઈ જાય અને પોતપોતાની જગ્યાએ નાસી જાય.
આ છે એક, બે, ત્રણ, ચાર.
એ અડતો નહીં. દોસ્તો, આ ઉંદેડીઓ લઈને જ હું જઉં છું. તમે જોઈ શકો છો, આ ઉંદેડી બહાર મૂકી દઈશું એને મેદાનમાં. દોસ્તો, હવે આ પાંજરું ખોલું છું ઉંદેડીઓને મુક્ત કરવા માટે. એ મસ્તી ના કરશો તમે લોકો.
પપ્પા, અમે થોડી વાર અહીંયા રમી શકીએ?
જો, હવે ઉંદેડીઓને મુક્ત કરું છું હું. એ કિસ્સા, તું હટી જજે હો.
ઓકે, નીકળે.
આ બાજુથી
ગમે અહીંયાથી નીકળશે, આગળ જતા રહેજો. જોવો ક્યાંથી નીકળે જોઈએ. આ આ બસ, ચલો નીકળો નીકળો, આ નીકળો નીકળો નીકળો. આ એક નીકળી. ચલો ચલો નીકળો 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 જલ્દી.
એ ગઈ અંદર. નહીં નીકળવું.
એટલે નીકળો. હા રહી, ખુલ્લું જ છે ને, તમારા માટે તો ખોલ્યું જ લ્યા. અરે નીકળો નીકળો લ્યા, નીકળો.
આ નીકળો, ઊંધું કરો, ઊંધું
ના નીકળશે તો ઉપર જગ્યા મળશે ને એટલે.
ઊંધું કરો.
<laughs> એ જો એક નીકળી, એક નીકળી.